Bhavnagar જિલ્લાના મહુવા અને તળાજા તાલુકાના ગામોના ખેડૂતોએ રાત દિવસ એક કરીને જાત મહેનત જિંદાબાદ અને સરકાર પર આધાર રાખવાને બદલે અપના હાથ jagnnathના સૂત્રને સાકાર કરીને બનાવેલો મેથળા બંધારો અને એ બે વખતે ધોધમાર વરસાદથી ઓવરફ્લો થઈ ગયો છે. સાની બગડ નદી ઉપર વાસમાં સારો વરસાદ પડવાથી મેથળા બંધારો ઓવરફ્લો થતા આજુબાજુના વિસ્તારોમાં સારું કૃષિ ઉત્પાદન થશે. હજારો ખેડૂતો અને ખેડૂતો પર નભતા લાખો અન્ય લોકો તેમજ કરોડો નાના મોટા સજીવોની જીવાદોરી સમાન ખેડૂતોએ જાત મહેનતે બનાવેલ મેથળા બંધારા ઓવરફ્લો થયું છે.
થોડા વર્ષો પહેલા ખેડૂતોએ પોતાની જાત મહેનતથી બનાવેલ બંધારો ઓવરફ્લો થતાં સમગ્ર પંથકના ખેડૂતોમાં ખુશીની લહેર છે. આ બંધારો ખેડૂતોએ સરકારનો કોઈ સહયોગ વગર એક સર્જનાત્મક આંદોલનના ભાગરૂપે આ વિસ્તારને બચાવવા માટે બાંધવામાં આવ્યો હતો અને દર વર્ષની જેમ આ વર્ષે પણ પહેલા જ વરસાદમાં કુદરતની મહેરથી બંધારો ઓવરફ્લો થતાં બધા જ ખેડૂતોમાં ખૂબ જ ખુશીની લાગણી વ્યાપી છે અને સાથે આ ખેડૂતો એવું પણ ઈચ્છી રહ્યા છે કે આ વિસ્તારને કાયમ માટે લીલોછમ બનાવવા માટે, બધાની જીવાદોરી બચાવવા માટે પણ સરકારનો જે મેથળા બંધારાનો પ્રોજેક્ટ છે તે વહેલામાં વહેલી તકે ચાલુ થાય એવી સૌ ખેડૂતો વતી ખેડૂતોની લાગણી પણ છે અને એ ઝડપથી થાય એવા બધી આવું દરેક ખેડૂતો ઈચ્છી રહ્યા.